હરિઓમ ભગવાન.
હરિઓમ.
ભગવાન, આ એમ કહેશ કે જિંદગીમાં પ્રેમ છે એ બહુ દિવ્ય વસ્તુ છે.
હા
તો ભગવાન, લોકોને પહેલો પ્રેમ તો કોઈ વ્યક્તિ સાથે, વસ્તુ સાથે થતો હોય છે.
હા
તો આ દિવ્ય પ્રેમ એક પ્રેમ છે, એક વસ્તુ સાથેનો પ્રેમ છે, એક એટ્રેક્શન છે ભગવાન.
હા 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 હા
તો આ પ્રેમ અને આ એટ્રેક્શન વચ્ચે શું ફેર છે ભગવાન?
એટલે એટ્રેક્શન તો બાયોલોજિકલ છે, બાયોલોજિકલ છે. એટલે એટ્રેક્શન ગમે એટલું તીવ્ર હોય ને, ગમે એટલું તીવ્ર તમને લાગે ને, તમને એમ લાગે આ એટ્રેક્શન એટલું બધું સોલિડ હોય ને, આ વ્યક્તિ છોડે એમ જ નથી, તો છોડે એમ નથી એવું લાગે ને, એ ગમે એવો સંબંધ છે એટ્રેક્શનની અંદર તૂટી જાય. એટ્રેક્શન છે એ બાયોલોજિકલ છે. અને બાયોલોજીની વસ્તુ કેવી છે કે બાયોલોજીની અંદર એક રચના કરેલી છે કે તમે સેક્સ્યુઅલ વસ્તુમાં પ્રવેશ કરો એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, એટલે ઓલું જે એટ્રેક્શન જે હોય ને, અને બીજું માલિકીનો હક હોય કે હવે તો કાંઈ કોઈ જવાનું નથી, એટલે આના ઉપર એક માલિકીની વસ્તુ લાગે. અને બીજી છે કે જે પેલા આકર્ષણ હોય ને એ ધીરે ધીરે બાયોલોજીની અંદર એવું છે કે ધીરે ધીરે એ બાયોલોજીકલ આકર્ષણ ઘટતું જાય, એટલે ઓટોમેટિક પછી સંઘર્ષો શરૂ થાય. હવે જે બાયોલોજીકલ આકર્ષણ હતું એ તો વયું ગયું, અને હવે પ્રકૃતિ પ્રકૃતિ હામ હામ આવી જાય છે, એટલે પછી એનો સંઘર્ષ થાય છે. આવી લાગણીની અંદર પછી કલ્પનાનો અંશ હોય છે. માનો કે બાયોલોજી પ્લસ કલ્પનામાં હોય કે આવા પ્રકારનો છોકરો ને આવા પ્રકારની છોકરીને મગજમાં કેટલાક ખ્યાલો હોય છે, એને લીધે બાયોલોજીકલ એટ્રેક્શન આપણને થાય છે. એટલે બાયોલોજીકલ એટ્રેક્શનની અંદર કંઈ ડીપ, ગમે એટલું ડીપ લાગતું હોય ને, ત્રણ વર્ષ ચાર વર્ષથી બધા પ્રેમમાં રહ્યા હોય અને પછી ક્યાં તૂટી જાય ને તમને ખબર ના પડે. પછી કેટલાક લાગણીના સંબંધો હોય છે, કેટલાક એના કરતા થોડા ડીપમાં લાગણીના સંબંધો હોય છે, એમાં થોડુંક હોય લાગણી જેવું, તો એ લાગણીમાં એટ્રેક્શન કરતા લાગણીની અંદર થોડુંક ડ્યુરેશન વધારે છે. કોન્ફ્લિક્ટનો તો અંત ના આવે, પણ ઓના કરતા થોડુંક બેટર છે. અને બાકી રિયલ ભાવ તો તમને જોવા જ ન મળે, રિયલ પ્રેમ તો જોવા જ ન મળે. એટલે આમ આમ બાયોલોજીકલ આકર્ષણ જ હોય છે, જે હોય છે એ બાયોલોજીકલ જ. અને એની રચનાનો પ્રકાર એવો આવ્યો છે કે તમારી સેક્સ્યુઅલ વસ્તુ હોય ને એ ધીરે ધીરે એનો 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 રસ એક વ્યક્તિ પ્રતિ હોય ને એ જવા માંડે, અને પોતે અને મેચ્યોર થતો હોય ને, જેમ આમાંથી પસાર થતો હોય ને, એમ એને કંઈક સેચ્યુરેશન તો આવતું હોય, અને સેચ્યુરેશન આવતા આવતા પછી એને ઠીક છે હવે આ બધી વસ્તુ એમ લાગે.
હમ.
તો ભગવાન, આ પ્રેમમાંથી ઈ પ્રેમ સુધી જઈ શકવાની ચાવી ખરી આ એટ્રેક્શનથી?
એટલે અંદરની ઈચ્છા હોય તો થાય, અંદરની ઈચ્છા હોય તો થાય. એટલે કેટલાકના બોન્ડ એવા હોય, તમને દેખાય એવા બોન્ડ, એટલે આમ દેખીતી રીતે લોકો બહુ સારી રીતે રહેતા હોય, પ્રેમથી રહેતા હોય, પ્રેમ લગ્ન જ હોય, બધું હોય. એટલે એની અંદર તમને એની અંદર વહેતા વહેતા બે લોકો વહેતા દેખાય. આમ એક સેન્સથી કમ્પેરેટિવ ઓલા એટ્રેક્ટિવ વ્યક્તિ કરતા આ લોકોનો ડ્યુરેશન બહુ સારું હોય, એ લોકો વહેતા હોય, બહુ પ્રેમ કરતા હોય, બહુ સારી રીતે રહેતા હોય. ઓમ તમને આમ દેખીતી રીતે તમને એમ ન લાગે, તમને એમ જ લાગે કે આ પ્રેમથી રહે છે, પણ એની અંદર થોડા રિએક્શનો હોય, કેટલાક વાંધા હોય, કેટલીક વસ્તુ હોય, એટલે એ વાંધા વ્યક્ત થઈ જતા હોય, વાંધા બાંધા વ્યક્ત થઈ જતા હોય, એ અંદર ડીપમાં હોય ને એને એ લોકો એને બહુ મહત્વ ના આપતા હોય. માનો કે એ વ્યક્ત થઈ ગયું, પછી પાછું જે પ્રકારનું ભાવનો ભાવ જે હાલવાનું છે એ પાછું હાલવાનું ચાલુ, પણ અંદર ડીપની અંદર કંઈક ને કંઈક પડેલું તો હોય, અને એ રિલેશન સારું હોય કમ્પેરેટિવ ઓના કરતા ઓમ સારું હોય. મોટા ભાગના પ્રસંગોમાં એ લોકોનો હારે વ્યવહાર, પ્રેમનો વ્યવહાર, ભાવનો વ્યવહાર, એકબીજા માટે વ્યવહારનો વ્યવહાર એવો હોય છે.
ભગવાન, આ એટ્રેક્શન ખતમ થઈ જાય, દાખલા તરીકે પતિ પત્ની વચ્ચે અમુક સમય થાય એટલે એટ્રેક્શન ખતમ થઈ જાય, પછી understanding કેવી રીતે આવે? એટલે અથવા
એટલે હામહામી પ્રકૃતિ આવી જાય. માનો કે એટ્રેક્શન તો ખતમ થઈ ગયું, એટ્રેક્શન ખતમ થઈ ગયું અને હવે પ્રકૃતિ આમને સામને આવશે.
હમ
હવે પ્રકૃતિ જે આમને સામને આવશે એ પ્રકૃતિને તમે દબાઈને રિસ્પોન્સ કરો છો, ડરીને રિસ્પોન્સ કરો છો, કેવી રીતે, અથવા એટેકિંગ કરીને કરો છો, આ બેયની વચ્ચેનો રસ્તો અપનાવવો પડે. ન એટેકિંગ ન સપ્રેસિંગ, એ ટાઈપનો હોય ને, નકર તો તમને સાચું કહું ને ખાઈ વધતી જ જાય. તમે ભલે આમ બહારથી ગમે એવા લાગતા હો, પણ હવે તમે બોલો છો એ સમજતા નથી, એ બોલે છે એ તમે સમજતા નથી, તો બે વચ્ચે ખાઈ એટલે અંદર પછી જતું કરે, અંદરથી આપણે જતું કરતા હોય, પણ જતું કરતા હોય એમ આપણને અંદર અંતર વધતું જાય કે એ સમજતું નથી, એ સમજતું નથી, એટલે છેલ્લે તમે હાથે ઊંચા કરી દો કે આપણે હવે કઈ સમજાવવું નથી, એવી રીતે થઈ જાય. એટલે છેલ્લે તમારે અંદર અંદર તમે એમ લાગતું હોય કે આ સમજવાના નથી, એટલે હવે આને કેવી રીતે લેવું, એટલે હવે તમારું આમ અંતર વધી ગયું છે, તમે સમજાવવાનો પ્રયાસ ન કરી શકો. પછી સમજાવ તમારે હવે એ પ્રમાણે જ હાલવાનું છે, એટલે અંદર આમ મજા ના આવે, એક સેન્સથી મજા ના આવે, અને મજા ના આવે છતાંય જીવનને પાછું આપણે પછી આપણી જાતને ભૂલાવવા માટે પછી બીજા ગુણો ગોતી લઈ કે બીજું કંઈક ગોતી લઈ, એક વસ્તુ અલગ, પણ આમ અંદર અંતર વધી જાય.
હમ
એટલે એટલે અંદર અંતર ન વધી જાય એના માટે પ્રેમનું તત્વ હોય તો થાય. હવે માનો કે એની ભૂલ છે, એની બધી વસ્તુ છે, પણ આપણે એને ઇમ્પ્રુવમેન્ટ કરવું છે એવું જોઈએ.
ભગવાન, બે વચ્ચે ગાંઠ પડી જાય, દાખલા પતિ પત્ની અથવા કોઈ સંબંધોમાં, તો ગાંઠને કેવી રીતે દૂર કરી શકાય?
એટલે ગાંઠને દૂર કરવા માટે પ્રેમ જ જરૂરી છે. પ્રેમ વગર ન થાય. એટલે રિયલ પ્રેમ હોય. માનો કે એને ગમે એ ગમે કરે છે, તમારા માટે ખાતર છે, તમારાથી વિરુદ્ધ જાય છે, એ તો સમજતા નથી, એ બધી વસ્તુ એ બધી વસ્તુ હોય, અને છતાંય તમે અંદર એને ઘા તરીકે ન લ્યો, એને તમારી સાધના માટે લ્યો, તો એક વસ્તુ અલગ થઈ જાય. એટલે એ અલગ તો પ્રેમનું પ્રાગટ્ય થાય. અને બને કે તમારા પ્રેમની અસર પછી એના ઉપર આવે. પેલા તમારા અણુ પરમાણુ ફરતા જાય ને પછી પ્રેમની અસર આવી શકે, એવું બને. પણ અઘરું કામ છે. એમાં શું થાય, આમ લેડીઝને પરમાત્માએ રચના એવી કરી છે કે એ આઈડેન્ટિફાઈ રહીએ, એ બોડી હારે, નાની નાની વાતો હારે, એને પોતાના કુદરતે બનાવેલું છે કે નકર તો આ દુનિયા હાલે કેમ? તો દુનિયા હાલે નહીં. એટલે એનું આઈડેન્ટિફિકેશન વધારે હોય, એટલે જાગૃતિનું તત્વ ઓછું હોય. પુરુષમાં થોડુંક જાગૃતિનું તત્વ હોય, ભાવનું તત્વ ઓછું હોય, એ ટાઈપનું ગોઠવણી કરી છે. એટલે બે આમ આમ વિરોધાભાસી એટલું બધું હોય ને કે વાત ન પૂછે એવો વિરોધા, એ વિરોધાભાસમાં સમન્વય કરતા જો આવડી જાય તો પ્રેમ પ્રગટ. એટલે પ્રેમ પ્રગટ કરવા માટે હું હાવ સિમ્પલ વાત એવી છે, તમે હંમેશા એને રિસ્પેક્ટ આપો, તમે કંઈક એની કંઈક ઈચ્છા છે એ કરી બતાવો, એટલે તમે કેર કરો, રિસ્પેક્ટ કરો, તો પછી તમારી વસ્તુ વહી જશે. એટલે હંમેશા એ ખ્યાલ રાખો કે એને રિસ્પેક્ટ કેર જો તમારી ચાલુ રહેશે તો પછી તમે જે કહેશો ને એ બધી વસ્તુ જશે. એટલે આ એક વસ્તુ હોય છે કે એના વખાણ કરવા, એટલે વખાણ એટલે એવી રીતે કે જે વસ્તુ એને સારી કરી, તમે એને વખાણ કરી દીધા, તમે એના વખાણ કરી દીધા, તમે એના વખાણ કરી દીધા, એટલે ધીરે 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 એનામાં એવું પોઝિટિવ ભાવ આવે તમારા પ્રત્યે. પછી તમે જે કહેશો ને એ કરશે. પણ આખો એટલે એવી ઘટના હોય ઘટે કે જે તમને ગમતી ન હોય, એવી ઘટના હોય કેટલી ઘટે, તો એ ગમતી નહીં ઘટનાને તમે નેગેટિવમાં ન પલટાવો, તમે એના ઉપર કામ કરી લ્યો, તમે એના ઉપર કામ કરી લ્યો અને પ્રેમને વહેવા દો. એના દ્વારા આપણો વિકાસ છે, એનો વિકાસ છે. આપણને એવું લાગતું હોય પણ એનો વિકાસ છે. અને પછી આપણે એના માટે કલ્યાણની વસ્તુ નાખી શકીએ, એનું કલ્યાણ શેમાં છે એ બધું નાખી શકીએ. એટલે તમે ખાલી કેર કરતા રહ્યો ને, રિસ્પેક્ટ કરતા રહ્યો, એની કોઈ ઈચ્છા મોઢામાંથી બોયલા હોય કોક વખત, આ જોઈ છે, આ જોઈ છે, અથવા મને આ ભાવે છે, આ ભાવે છે, તો તમે એ લઈને એને આપતા હો, આ કરતા હો, તે કરતા હો.
અઘરું કામ નથી. એને એવું લાગવું જોઈએ કે એ વ્યક્તિ તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. ખાલી આટલું તમે એનો અહેસાસ કરાવી દો. બધી જગ્યાએ એને પ્રેફરન્સ આપો, જ્યાં જ્યાં લાગે ત્યાં એને આગળ કરો. માનો કે બધા બેઠા છે તો એની રસોઈ વિશે, બીજા વિશે તમે જો જે વસ્તુ સારી હોય એ વસ્તુ ના આમ ઇનડાયરેક્ટ વખાણ કરી લ્યો, બધી વસ્તુ એને બહુ સારી લાગશે.
હમ હમ હમ.
લગ્ન છે ને એનું સ્ટાર્ટિંગ છે ને બહુ મહત્વનું છે. સ્ટાર્ટિંગમાં તમે નોકરી ગયા તો પછી ગયા ફેલ, એમ એવું હોય છે.
એટલે એકવાર આમ એટીટ્યુડ ને વલણ બની જાય પછી ચેન્જ કરવા અઘરા પડતા હશે.
પછી પછી અંદર અંતર વધી ગયા હોય, પછી તમારે એને પ્રેજ્યુડાઇઝ કાઢતા વાર લાગે. પ્રેજ્યુડાઇઝ એટલે ઘણા પતિ પત્નીની અંદર આપણે જોવામાં ઘણા મોટા ભાગના આમ વાતો કરતા કરતા ક્યારે બાંધવા માંડે ને એ લોકો ભૂતકાળના પ્રસંગો યાદ કરીને લડવા માંડે.
હા.
તો એટલે ક્યારે પ્રેમથી વાત, એટલે હજી થોડી વાર આમ કોમન વાત થતી હોય અને પછી શું નેગેટિવિટી આવે અંદરથી જે. એટલે બહુ લગ્ન જ્યારે થાય ને ત્યારે પુરુષની અંદર તો પુરુષત્વ હોય, એટલે થોડુંક થોડુંક ડોમિનન્ટ કરે, ફરજિયાતી કરે, એ બધી વસ્તુ એને બહુ થઈ જાય.
હમ હમ
સમજ તો લગ્ન એટલે લગ્નની કોઈ સમજ જ નથી આપતી.
હા.
લગ્નની સમજ આપે છે તો કેવી આપે છે? પત્નીને આ વાત નહીં કરવાની, પૈસાની વાત નહીં કરવાની, ફલાણી વાત નહીં કરવાની, પત્ની હારે આમ વ્યવહાર કરવાનો, એ રીતે. એટલે એટલે મા બાપો એના મા બાપો એને એવી સલાહ આપે, તમારા મા બાપો એવી સલાહ આપે, તો બેયના મા બાપો ઊંધી ઊંધી સલાહ જ આપી હોય તો પછી કેવી રીતે હાલે એમ. પત્નીને પછી છે ને અમુક અમુક બાબતો તમે ન કીધી હોય ને પછી પાછળથી ખબર પડે ને તો એને બહુ હર્ટ થાય.
હમ
પેલા ન કીધું હોય ને પછી કોક કહે અને ખબર પડે કે આણે ઘરમાં આમ કર્યું હતું, આટલા પૈસા આપ્યા હતા, અને અહીંયા આમ કર્યું હતું, અથવા આ વસ્તુ કઈ રીતે, એ એને તમારા થ્રુ ન ખબર પડી ને બીજા થ્રુ ખબર પડી ને એટલે એને બહુ હર્ટ થાય એ રીતે. એટલે એ એક ધ્યાન રાખવાનું કે બધી વાત કરી દેવાની.
આમ ભગવાન, મેં અનુભવ ઉપરથી એવું જોયું કે એની હારે રોજ તમે અડધી કલાક કલાક ચર્ચા કરો ને એમાં એને ખૂબ ખુશી મળે.
હા હા, સાચી વાત છે.
એને ખાલી સાંભળી લઈએ કે ભાઈ આજ મેં આમ થયું, આમ થયું, આમ થયું, હાલો આવા પ્રશ્નો આવ્યા.
હા હા, એ એનો એ એનો મુખ્ય મુદ્દો હોય. આ બહુ સિમ્પલ વસ્તુ હોય. દિવસની જે ઘટનાઓ ઘટતી હોય ને એ દિવસની ઘટનાઓ ઘટતી હોય એ બધી વસ્તુ કહી દઈએ ને પછી એને સંતોષ થઈ જાય કે બસ હાઈ ક્લાસ થઈ ગઈ.
સંતોષ થઈ જાય.
અને અને તમે કેર અને તમને આવડવું જોઈએ કે એની બધી વસ્તુને એપ્રિસિએશન કરીને હાઇલાઇટ કરવાની બધી વસ્તુ. કોઈક થોડીક નબળી હોય ને તો એ કે હાઈ ક્લાસ છે, હવે આના કરતા તું બેટર બનાવી આપીશ, એમ કરીને તમે એટલે ખાલી થોડો સમય તમે આ કરો ને એને અંદરનો વિશ્વાસ આવી જાય.
હમ
એને કોન્ફિડન્સ આવી જાય, એની લઘુતા ગ્રંથિ વહી જાય તમારા વખાણ, એ ટાઈપનું હોય છે. પછી એને ક્યાં ક્યાં પ્રોબ્લેમો આવે છે, માનો કે કઈ કઈ મેટરોમાં પ્રોબ્લેમ આવે છે, તો એ મેટરને પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે તમે એને એની હારે રહ્યો કે આ વસ્તુ આવી રીતે કરાય, એક વખત, બે વખત, ત્રણ વખત શીખડાવો, એને માસ્ટર કરી દો, એટલે એનો ભાવ વધતો જાય. વસ્તુ હાવ નાની નાની જોઈએ, પણ એની હારે તમારે ઊભું રહેવું જોઈએ કે એને ક્યાં ક્યાં પ્રોબ્લેમો ક્યાં આવે છે, કેટલીક નબળાઈઓ હોય કે એને લીધે અમુક પ્રકારનું કામ બરાબર ન કરી શકતા હોય, તો એની અંદર એને હેલ્પ કરવી, એને સપોર્ટ કરવો, વાહ સરસ કર્યું એમ કરીને ધીરે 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 એને કોન્ફિડન્સ લે આવી જવા.
હમ
એવી રીતે આપણે જલ્દી નિરાશ થઈ જાય, હતાશ થઈ જાય.
હમ
એમાં હું બે વચ્ચે જે ઇન્ટેલેક્ચ્યુઅલની ખાય બહુ હોય છે, એને ઇમોશનલની ખાય તમને હોય, એ જે ઇમોશનલી જે કહેતા હોય એ ખબર ન પડતી, અને આપણને ઇન્ટેલેક્ચ્યુઅલી બહુ લાગે કે આને એટલી ખબર નથી પડતી અંદરથી, બહારથી તો ન કહી પણ અંદરથી એવું લાગે.
હમ
અને અને વાત એવી છે કે ભલે એ આ બાબતમાં માનો કે નબળા હોય, પણ ઇમોશનલ બાબતમાં એની આગળ કંઈક છે, એવી એવી રીતે હોય છે. અને શરીરના આકર્ષણથી તમારે પર જવું પડે તો જ પ્રેમ કરી શકો. પછી શરીરના આકર્ષણ જ્યાં લગીન હોય ત્યાં લગીન તમે પ્રેમ ના કરી શકો. હા, ભલે શરીરની નીડ છે તો આપણે એમ નહીં, પણ શરીરનું આકર્ષણ રહ્યા રાખે ને એ નહીં. એટલે શરીરનું આકર્ષણ છે એટલે આપણે સેલ્ફ સેન્ટર છે, સેલ્ફ સેન્ટર છીએ એટલે આપણે એને એક્સટર્નલ કન્સિડરેશન સેજે નહીં કરી શકીએ, એ સેન્સ.
હમ તો ભગવાન, આ વધારે પડતા ઇમ્પોર્ટન્સ દેવાથી એટેચમેન્ટ નહીં થઈ જાય કે એ?
ના ના, એટેચમેન્ટ તો તમારી ઇનર બાબત છે. આ તો તમારી આગળ દ્રષ્ટિ છે એનું કલ્યાણ કરવાની, આ એટેચમેન્ટ નથી. આ તો એની અંદર ભાવ પેદા કરવાની, એની અંદર નેગેટિવિટી ન આવે એ પેદા કરવાની, એની અંદર કોન્ફિડન્સ આવે એ એના માટેની પ્રોસેસ તમે આમ આમ ઈરાદાપૂર્વક કરો છો, એટેચમેન્ટથી નથી કરતા, સમજથી કરો છો, એટેચમેન્ટ નથી.
હમ
જ્યારે તમે આ ભાવનો ઉપયોગ કરો છો ત્યારે એટેચમેન્ટ નથી હોતું, પ્રેમ હોય છે. તમે વિચાર કરો પત્નીના, એટલે એટલે સાચું કહું ને, પતિ પત્ની હારે રહેતો હોય ને તો એને ખબર ન હોય કે આને ક્યાં ક્યાં પ્રોબ્લેમ આવે છે, અને શું શું હોય છે, કઈ કઈ જગ્યાએ શું શું થતું હોય છે, ખબર જ નથી હોતી. એટલે તમારે કામ ક્યાં કરવું એ જ તમને ખબર ન પડે. એમ
હમ.
આખી જિંદગી રહે તો ખબર ન પડે. એમ.
કોઈ વ્યક્તિ હોય ને બિગ બજાર ને એવી બધી વસ્તુ હોય તો શરમ આવતી હોય અથવા એને અંદર ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ થતું હોય, તો તમે ત્યાં જઈ એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર વખત જઈને એની અંદરની ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ કાઢી નાખો અને અંદરનું કંઈક એમ કે આપણે ઓલું છે એ બધું કાઢી નાખો. એવી રીતે કેટલી મેટર એવી હોય કે જે મેટરને તમે દૂર કરી શકો. તમને ખબર પડવી જોઈએ કે અહીંયા પ્રોબ્લેમ છે તો તમે દૂર કરી શકો. પછી કોઈ વ્યક્તિ પ્રત્યે પ્રેજ્યુડાઇસ એને હોય તો પ્રેજ્યુડાઇસ હોય તો એને જુદા જુદા એંગલથી સમજાવવાની ટ્રાય કરવાની કે આ આ એંગલ, એમ કે માણસ હોય તો માણસની અંદર જેમ કોઈ ફોલ્ટ છે એમ એની અંદર કંઈક ગુણ એ બહુ ટોપ છે, તો આપણે એના ગુણ લેવાય ને, ઓલું નબળું પાસું તો લેવાય નહીં આપણે. એમ આપણી અંદર પછી એ એ અન્ડરસ્ટેન્ડિંગ આવે તો આપણે એને બરાબર રીતે સમજાવી શકીએ. એટલે પ્રેજ્યુડાઇસ હોય તો એ કાઢી શકીએ આપણે એ રીતે. માનો કે મધર છે એ થોડુંક મધરનું જીવન એવું ગયું છે તો એનો શબ્દની અંદર રૂડનેસ આવે, આવી જાય તો આવી જાય. અને માનો કે આને ફરિયાદ હોય તો તમે કહી શકો, તમે એને કહી શકો કે આને બિચારાએ જીવન કેવી, આ રૂડનેસની પાછળ ભૂતકાળનો ઇતિહાસ કયો કયો છે એ તમે એને બતાવી શકો, તો એને પછી માઠું નહીં લાગે. એટલે તમારી આગળ એની આવડત હોવી જોઈએ ને એમ. એટલે એક વ્યક્તિ બિચારી જ્યારે કોન્ફ્લિક્ટ અંદર કરવાના, એકલા એકલાને લડવાનું હોય ત્યારે અંદર અંદર કેટલું બધું એનો એને જે ન ગમે એટલું કેટલું બધું થતું હોય, એને કેટલી બધી રિસ્પોન્સિબિલિટી લેવી પડતી હોય, તો પછી એને એમ માફ કરી દેવાય. એટલે એવા એવા મા બાપો હોય છે કે જે જીવનની અંદર કેટલાક લોકોએ છૂટાછેડા લીધા, એટલે પતિ હારે હાયલું ન હોય અને પછી ઘરને છોકરાઓને હલાવવા માટે એને બિચારાએ કેટલો શ્રમ કર્યો હોય, એમાંથી એની રફનેસ, હવે ઓલા ઓના ઓલાની હારે ભૈડું ની હસબન્ડ હારે ન ભૈડું, એટલે એની અંદર એક આમ ખરાબ બિહેવિયર, રૂડ બિહેવિયર આવી જાય. તો રૂડ બિહેવિયર બિચારાને પ્રકૃતિએ આપેલું છે, ઓમ ઓમ બિચારા એણે નથી કર્યું, કારણ કે એને ક્યાંય ભાવ પ્રેમ જ મળ્યો નથી, તો એ શું કરે? તો આપણે આવી રીતે સમજાવી શકીએ ને ત્યારે સામેવાળાને ખ્યાલ આવે. ઓલું ઓલું તો એમ ખાલી તમે અત્યારનું વર્તન જોવો છો, પણ અત્યારનું જે વર્તન છે એ ભૂતકાળનું પરિણામ છે એમ. ભૂતકાળ છે એનું પરિણામ છે એમ. એટલે તમે એ સમજાવી શકો ને કે માણસ છે એ ભૂતકાળનું પરિણામ છે અને ભૂતકાળની અંદર આમ થયું છે, તો આ વસ્તુ એની અંદર છે, તો આપણે અમુકનો એને પ્રેમ નથી મળ્યો, એનો ભાવ નથી મળ્યો, તો આપણે આપી જો. અને એના દ્વારા આપણને જે પુણ્ય કમાશો, અને પુણ્ય તો છે જ, રિયલ સેન્સમાં પુણ્ય છે. તમે કોઈને રિસ્પેક્ટ આપો છો, કોઈને માન આપો છો, કેર કરો છો, તો એટલું બધું ખુશ થાય છે, એ ટેન્શન જે મળે છે એના દ્વારા એટલો બધો ખુશ થાય છે, આપણને આશીર્વાદ આપી દે છે રિયલ સેન્સમાં.
હમ.
એની વાત લેડીઝ હોય ને એની વાત પૂરી થઈ ગઈ પછી એને કાંઈ નહીં, માનો કે આખો દિવસનો એને હિસ્ટ્રી કહી દીધી તમને, પછી એને આમ રિલેક્સ થઈ જાય બધી બાબતો.
હમ.
હા, એની અંદર તમારે કેર એ કરવાની કે એની અંદર નેગેટિવ કોઈ વસ્તુ આવતી હોય ને એને પોઝિટિવ કરાવી દેવાની, એ વસ્તુ કરવાની. આ પ્રસંગમાં આ પ્રસંગમાં તમારી અગર સમજ વધારે હોવી જોઈએ, તમે એને સમજી શકો, તમે એને બરાબર સમજાવી શકો એવું હોવું જોઈએ. તમે એના મધર હોય, એના ફાધર હોય, એના અમુક નેચર હોય, એ બધી વસ્તુને તમે ડિટેલથી અભ્યાસ કરો, તમે આખો એની હિસ્ટ્રી લઈ લ્યો કોક વખત કહીને, એટલે એનો નેચર કેવી રીતે આમ છે, આવી રીતે કેવી રીતે બન્યો એ તમે એને સમજાવી શકો. બસ એવી જ રીતે આપણે આ બા બા છે એનો બન્યો છે, આવી રીતે આમ, એટલે એને એને કોન્ફ્લિક્ટ જ ન થાય. એટલે ઘણું તમારે ડિટેલનું જ્ઞાન જોઈએ,
હમ.
જ્ઞાન હોય એટલું ડિટેલથી જોઈ ના, એટલે એટલે અણસમજથી માનો કે કોઈ અત્યારે વર્તન કરે છે, એ અત્યારનું વર્તન છે એ તો ભૂતકાળનું પરિણામ છે, તો એનું ભૂતકાળ શું છે તમે જોશો તો તમને એમ લાગે તો પછી આ બિચારાને માફ કરવા જેવું છે.
હમ.
અને માણસ તમે વિચાર કરો, એક નિર્દોષ બાળક છે એ ત્રીસ પાંત્રીસ વર્ષનો થાય છે એટલે રૂઢ થઈ જાય છે, રફ થઈ જાય છે, શંકાળુ થઈ જાય છે, સમાજ તરફ, માણસો તરફ થઈ જાય છે. શું કામ એમ થઈ જાય? એને આજુબાજુની પરિસ્થિતિઓ એવી આવે આવી, એની સામે છેતરપિંડી થઈ, એની અને આ, એટલે એક નિર્દોષ ચહેરો હતો એ એટલો બધો ઓલો ક્રૂર ચહેરો થઈ જાય, હિંસાવાળો ચહેરો થઈ જાય. તમે બરાબર રીતે તમે જ્યારે ઓબ્ઝર્વેશન કરશો તો તમને ખ્યાલ આવશે કે આ વ્યક્તિ નાની હતી ત્યારે તો આવું હતું ને, અત્યારે કેમ આના ચહેરા મોરામાં બધામાં ફેરફાર થઈ ગયો.
હમ.
એટલો ફેરફાર થાય છે માણસની અંદર.
હમ.
આપણે સંગીતનો કોણ હતો ઓલો ગાવાવાળો ગઝલ, શું ઓલો જીતસિંહ, કયો જીતસિંહ?
આપડા જગજીતસિંહ.
હા, તો જગજીતસિંહને તમે શરૂઆતના સ્ટેજ ઉપર જુઓ તો એક નિર્દોષ લાગે તમને. એના પછી બધું માસ બધું થઈ ગયા પછી એનો તમે ચહેરો જુઓ, એની વાત જુઓ તો એની અંદર એની અંદર સસ્પિશિયસનેસ લાગે તમને.
હમ. હમ. હમ.
એટલે આ ડિટેલથી તમે જો જોઈ શકતા ને, આમ ઉપર છલી રીતે જોતા હો તો તમને કાંઈ ના ખબર પડે, પણ તમે ડિટેલથી જુઓ તો તમને એમ થાય કે ઓલી જે નિર્દોષતા છે એ વહી ગઈ. જીવનનો જે સંઘર્ષ થયો ને, જીવનના કેટલા બધા સંઘર્ષો થાય, પત્ની હારે થાય, પછી એનો બાળક ગુજરી ગયો, બીજું ઘણું વસ્તુ થઈ, અને એના દ્વારા એ સખત થઈ જાય એ રીતે.
હમ. હમ.